તો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. અને કેમ છો બધા, મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ. અને હાલ હું જવું છું ડુંગળી ઉખાડવા અને આજના વ્લોગમાં બહુ જ મજા આવવાની, એટલે વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, ખેતરમાં પહોંચી ગયો છું અને આ રહ્યું અમારું ખેતર, જેમાં ડુંગળી કરતે ઝાડ વધારશે. તો ચાલો ફટાફટ હું ડુંગળી ઉખાડવા માંડું. લે પૂંગ કેટલા મોય પેલું રાખવું પડે અંદર, બસ હોય મોઢામાં ઘાલ પેલા.
A few moments later.
તો ગાઈસ, ડુંગળી ઉખાડી લીધી છે અને હવે અમે જશે ઘરે. તો ગાઈસ, ખાવા બાવા ખાઈ રહ્યા છે અને ટેણિયું રમે છે. આ ટેણિયું ચાલુ ટેણિયું ઝપકર કી ઝપકર શું છે? ઝપકર કી લેવા હેડો દી પડી જઈશ. ઉતર ઉતર સાલા, ઉતર કી ઉતર. આ બલૂર ઉડાડજે, ચેવું ઉડે આ કરે. હું જોઉં બલૂર ચેવું ઉડે. ભોય ઉતર, ભોય ઉતરજો. એટલે ભોય ઉતારીને ઉતારી હું પેલું કરવા કરે. હા, અને આ ગાડી કોની છે લ્યા? હે, તારી છે? જો આગજે, જોજે ચેવી હેડે, જોજે ચેવી હેડે તારી ગાડી. કશું આવડતું જ નહીં ગાડી હાંકતે. કેડશો શું છે એ રહ્યું? શેનો શેનો ચક ટકલે ને નહીં ઉડે છે તો આડી હાડી.
ના ભાગે.
તું તું.
તાર જોડે રહે હવે.
તો ગાઈસ, હું જાઉં છું ગુલ્ફી લેવા અને આ લીધા પૈસા. તો ચાલો ગમમાં.
A few minutes later.
તો ગાઈસ, ગુલ્ફીઓ લઈને હું જાઉં છું ઘરે અને આ લીધી ગુલ્ફીઓ જે બોક્સ ભરીને છે. લાગે બોક્સ ભરેલું છે, બોક્સ ભરેલું ને હળદ ત્યાં ઘરે.
એ વિવાહ હોય ને તો પૈસા ના આપવાના હોય.
લે તો બોલજે, મમ્મી કે છે. હા, ઉભા રહે. મમ્મી કે, હા, મમ્મી કે, મમ્મી કે. હા, મોટું એમ કર, આમ કર. મમ્મી બોલ. માર કર દે.
આય.
તો ગાય, ચા થઈ જશે તૈયાર ને આ પડ્યો ચા. તો ચાલો ફટાફટ હું ચા પી લઉં. તો ગાય, ચા પીને અમે જશે ડુંગળી વાઢવા, કેમ કે વહેલા ઉખાડી હતી અને હજી તો બાકી છે. કાલનો દાડી પણ થાય ડુંગળી ઉખાડતે અને અત્યારે વાઢી અને ઘરે લાવવાની છે. તો ગાઈસ, ખેતરમાં તો પહોંચી ગયો છું અને આ પડ્યું દાંતેડું અને આ પડી ડુંગળી. તો ચાલો ફટાફટ હું કાપવા મળ્યું ડુંગળીને.
A few moments later.
તો ગાઈસ, ડુંગળી બુંગળી ઉખાડીને આવતા રહેશે ઘરે અને પેલી પડી ડુંગળી એટલી થી જ છે અને આ તો ઝપ કરે એમ નહીં. એટલે પણ છોકરાને તો ગાડી ઝપ કરે.
મારી છે.
તારી છે.
500 રૂપિયા હાલે, મફત થોડું લાય.
આ તો મહિન્દ્રા થારા છે ને જતા.
આ તો છે મોડિફાઈ કરાયેલી સ્કોર્પિયો.
Scorpio lover.
તો ગાઈસ, હવે હું ફટાફટ નાહી લઉં. તો ગાઈસ, અમે નાઈન થઈ ગયો છું રેડી અને ઓમકા જુઓ, પૂરીઓ ચાલુ થઈ ગઈ છે અને ઓમકા ભાઈ પૂરીઓ બનાવવાનું ચાલુ છે અને આ લુકવાડ બેઠી છે પૂરી ખાવા. કાસી કાસી ના ખાઈ ચાલશે
કાશી ખાવી પડે.
આ ચોકણી માના ચો તાચી રહ્યો. અને આ ભાઈ જો પૂરી વાઈટ જોઈને બેઠો કે તાણ તળી ઘણી ને રાશી છે ને કેટલા જણા બેઠા તાજીને. એક આ ભાઈ બેઠા, એક આ બેઠા, એક આ બેઠો અને આ બે જણા હુઈ રહ્યા નોગા પૂરી બોલે. નવ પૂરી તો હા છે ને, નવ શું નવ, બે બે ખાઈ જાય બધા. ગાઈસ, પૂરીઓ તળવાનું સાલ થઈ ગયું છે અને પેલા ભાઈ રોવે રહ્યા ચમકે દે અને પૂરી ખાવી છે. પૂરી છે અચ્છા છે નહીં યાર.
હારી કડક કડક બોલે હવે હારી.
ભાઈ બીજા આવી ગયા છે પૂરી ખાવા મફત ને ગોતી ગોતે. બધા પૂછો ચેવી છે પૂરી બનાવ્યો એમ બોલો ફટાફટ. ચેવી છે ભાઈ તમારે?
ઓગળે ખાઈ આવી.
ઓકળી નાખે તો એક કપાઈ રહ્યો છે. ચેવી છે ભાઈ પૂરી? ચમ નહીં યાર માં ભાઈ ચેવી પૂરી છે?
મફતની પૂરી ખારી હોય.
તો ગાઈસ, હોજના વાગી જશે હાથ અને હવે હું આ બ્લોગને એન્ડ કરીશ. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો મળીએ છે નવા બ્લોગમાં, અત્યાર સુધી બાય બાય. હે.